નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકામાં ધોરણ આઠની વિદ્યાર્થીની પર શિક્ષક અને તેના મિત્રએ કર્યો બલાત્કાર. છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાના એક ગામની ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉપર શિક્ષક અને તેના મિત્રએ વારંવાર દુષ્કર્મ આચરતા મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. શિક્ષક ઉમંગ હર્ષદ રાઠવા, રહેઠાણ નવાલજા, તાલુકો કવાંટ, તેમજ તેના મિત્ર અમિત સુરેશભાઈ રાઠવા, રહેઠાણ રાયસિંગપુરા, તાલુકો કવાંટ, બંને વિદ્યાર્થીનીને પટાવીને વારંવાર હોટલમાં લઈ જતા હતા અને તેની પર વારંવાર દુષ્કર્મ આચરતા હતા. વિદ્યાર્થીની દ્વારા એક દિવસ માતાને આ વાતની જાણ કરતા તમામ વિગત પરથી પર્દાફાશ થયો હતો. ત્યારબાદ ગ્રામજનો અને તેની માતાએ ભેગા થઈને આ શિક્ષક અને તેના મિત્રની વિરુદ્ધમાં કવાંટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. શિક્ષક જે હતો તે પ્રવાસી શિક્ષક તરીકેની ફરજ નિભાવતો હતો. પોલીસ દ્વારા હાથમાં પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં હોટલના સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરવામાં આવી રહી છે અને શિક્ષક અને તેનો મિત્ર હાલ ફરાર છે, તેમની પણ શોધખોળ કવાંટ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. ધન્યવાદ.